Surat શહેરમાં જ્યાં એક તરફ ભારે વરસાદથી હાલાકી વધી રહી છે, ત્યાં બીજી તરફ તસ્કરો પણ સક્રિય બની ગયા છે. કતારગામ વિસ્તારમાં આવેલ હાથી મંદિર નજીક ત્રણ દુકાનોના તાળા તોડી ચોરીની ઘટનાએ પોલીસના પેટ્રોલિંગ પર સવાલ ઊભા કર્યા છે. તસ્કરોએ રાત્રે ત્રણ પોઈન્ટ પાંત્રીસ વાગે ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. તસ્કરો દુકાનના તાળા તોડી અંદર ઘૂસ્યા અને અંદર રહેલી રોકડ રકમ ચોરી ગયા હતા. આશરે પંદર લાખની રોકડ ચોરી કરવામાં આવી હોવાનું જણાવવામાં આવ્યું છે. સમગ્ર ઘટના નજીકના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી, જેમાં તસ્કરોની હરકત સ્પષ્ટ રીતે જોવા મળી હતી. આ ઘટના બાદ સ્થાનિક વેપારીઓમાં ભયનો માહોલ સર્જાયો હતો. સતત વરસાદ છતાં પણ તસ્કરો બિંદાસ રીતે ચોરી કરીને ફરાર થઈ ગયા હતા, જેના કારણે પોલીસે રાત્રિ પેટ્રોલિંગમાં કેટલી ગંભીરતા દાખવી છે તે ચર્ચાનો વિષય બન્યો છે. હાલ પોલીસ સીસીટીવીના આધારે તસ્કરોને શોધવા તજવીજ હાથ ધરી છે.